સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. તો અત્યારે જો સવારના 10:30 જેવું થયું ને બસ આગળ કામ કરીને પરવારીને તો હું થોડોક વીડિયો બનાવવાની શરૂઆત કરીએ. ને આજે આવવાના હે મહેમાન. મારા બાપુને કીધું કે નતા આવ્યા, રોકાવા આવ્યા તે દૂર રોકાવા આવ્યા હતા ને તે દૂર નતા આવ્યા, તે આજે આવ્યા, ઓલે ઘરે પૂગે આવ્યા. તો બસ મામા પાસે ફૂઈ પાસે બેઠા ને બસ આપણે હે ને બધું કામ કરે ને થોડુંક થોડાક પરવાર ગઈ ને બસ આજ નેદવાનું કામ હાલે ખેતરમાં. તો બસ હે ને બહુ આ આમ ખડ હે ને તે પછી ધાણા મોટા મોટા થઈ જાય એટલે પછી લેવા હે નહીં હેઠું. તે કાલે પાણી કાઢવાનું હે ને તે આજે કે એક વાર એમ નેદાઈ જાય ઉપર તો મૂર ખડ ને તો આ એક વાર એમ હે અઠાણ વાર હોય ને એટલે તો બસ એવું હાલે નેદવાનું કામ. ને મજૂર હાટું સા બનાવવા મૂકી દઈએ આપણે. ને ભીહું જો કરી લીધું, સાહી પાડીને પીવરાવી લીધી ને બસ એક રસોઈ કરવાની હે બાકી. ને આગળ મારા બાપુ મારને આવ્યા ને તેટલી વાર હે બસ. બસ આગળ પૂગે ને તો બસ આગળ આગળ આપણે બતાવી કામ કરીએ ને કામ નથી કરતા. તો બસ આગળ બન્યા રહીજો વિડીયોમાં. તો જાય તો બધું કામ કરીને વહેલી ને વહેલી પરવારે ગઈ ને બસ જો નેદવાનું કામ આલે ને તે બાપુ ગયા. કોક કોક મોટું મોટું રેગું નહીં ને દઈ જાય ને તો એક કામ નીકળી જાય. ને પછી કાલે હે ને પાણી ચાલુ કરવાનું હે ને તે પછી તો બસ અહીંયા જ કોરું હે ને તે નેદાઈ જાય તો એક કામ નીકળી જાય. પાછું ધાણો આ મોટા મોટા થઈ જાય ને એટલે પછી દેખાય નહીં ખડ. તો જો પેલા બે રમે વા ને બસ આપણે હે ને ભીહુને વા ફેરવે નાખ્યું ને કપડાં બધા તે જે હુકાણ નથી લીલા લીલા ઉતારતી. કપડાં જો આપણે બધા ધોઈ નાખ્યા, ક્લીન કરી નાખ્યા, તો બધા અહીંયા સુકાવી નાખ્યા. બધા વેલી ને વેલી પરવારે ગઈને જો બગીચામાં સરસ મજાનું આપણે પાણી કાલે કાઢ્યું હતું ને હાંજે, તે એકદમ મસ્તીને લીલા લીલા ખામણા હે ને અટાણે સવારમાં એવી ટાઈટ લાગતી હતી, ટાઈટ બહુ લાગતી હતી, આમ પીવરાયો નાખો બગીચોથી. ને જો એલા બે રમે કી હે કાર્તિક, સારું ખેલો ને તો બસ એ ખેલવાનું કામ હાલે ને બસ આપણે હે ને ભીહું બદલે નાખ્યું ને જો અમુક ખાય ને પેલી સાહી પીને બેહે ગઈ ને બસ એવું હાલે કામ. હે તો બસ આગળ અમારા બાપુને આવી ને એટલે આપણે કંઈક ખાવાનું બનાવીએ, બપોરાની તૈયારી કરીએ. તો બપોરામાં તો હું બનાવીએ આપણે આગળ આગળ બતાવીએ. એ તો કહે કે કંઈ બનાવતી જ નહીં, અમારા હાટું શાક રોટલા જ બનાવજે. તો એ તો કે શાક રોટલા જ બનાવજો, કંઈ બનાવજો અમારા હાટું. પણ બનાવવું તો જોઈએ ને કંઈક ને કંઈક, કારક આવતા હોય એટલે. તો બસ આપણે પેલા તો મેથીની ભાજી છે ને ઉતારી આવીએ. તો આપણે છે ને મેથીની ભાજી ઉતારી આવીએ તો થોડાક અમારા બાપુ ભજીયા ખાય ખાવાય તો, બાકી તો કંઈ મિષ્ટાન તો ખાય નહીં. તો એના માટે આપણે ભજીયાને થોડાક બનાવ્યું ને મનમાં ભજીયા નહીં ખાય તો એના માટે આપણે કંઈક બીજું બનાવી નાખ્યું. તો બસ થયું હે ને. હાલો આપણે ફટાફટ ભાજી ઉતારતા આવીએ.
તો આપણે છે ને મેથીની ભાજી ઉતારી લઈએ થોડીક, થોડાક ભજીયા બનાવીએ. તો બસ મેથી જો મોટી મોટી થઈ ગઈ, બહુ વધતી તને ત્યાં, નકર તો એટલી એટલી આવે ગઈ ઓછણી ઓછણી પર ઓછી વધે અહીંયા. તો હાલો આપણે ભાજી ઉતારી લઈએ ને પછી આપણે સુધારવાની ઘણું એમાં હોય, ઉતારવી સુધારવી વેમી લાગે. તો હાલો આપણે હે ને ભાજી રૂપારી ઉતારી લઈએ ને ફૂલ આવવા માંડ્યા ને અમુક હિંગું થઈ ગયું. સેટ વહેલી ને વહેલી વાવી ત્યારે ગઈ જાડી મોટી, પછી એવું વાંધો ને અસલ થઈ ગઈ. ઓલી ગમ વાવી હતી પાછી આ બીજી ફેર વાવી હતી થઈ, પેલી ફેરે થઈ નહીં, બરે ગઈ બધી. ને જો આમાં આંબા મોર આવ્યો રૂપારો, બે ત્રણ લુંગુ આવી, બીજી હજી ફૂટીએ વાર લાગીએ. આગળ બતાવી બે ત્રણ જ લુંગુ તો આવી, બીજો હજે ફૂટીએ. માથે માથે બેઠી ને એટલે પાછી કોરો જાય ને મને ખાવા થાય. જો બે ત્રણ લુંગુ આવ્યું મોરની, હજી જાજો જ નથી ફૂટ્યો બધો. જ્યાં એક લુંગ ને બે ત્રણ ઓલી ગમ હે મોટી થઈ ગઈ. ઘેર આંબો હોય એમાં જે ઝીણી ઝીણી હજી મોગરા લઈ ગયા ને ઓલી ગમે એક મોટી થઈ છે, એમાં ગીરા હે ને હેઠળ. ને આપણે કોબીન દડાઈ જોઈએ થવા માંડ્યા ધીરે ધીરે. ને આમાંય પાણી આપણે કાલે કાઢ્યું હતું ને ઉપર લીલો લીલો હાવ ક્યારો થઈ ગયો. કાલે પાણી કાઢ્યું બધાયમાં, આંબામાં એક દી ગોઈટ કરી તે આજ બધાયમાં પાણી કાઢી, કાલે હાંજે કાઢ્યું તે ઉપર લીલું થવા માંડ્યું.
હા, વરસ
તો જો મહેમાને પૂગે આપણે શાક બકાલું ઉતારી લીધું હતા, મહેમાને પૂગે ઘરની વાટ જોતી હતી.
ફૂઈ પાસે બેઠા ઘડીક વાર મામા પાસે.
કે સારું હે ને બાપા?
હા, મજામાં.
તારે માં હે? તો હાલો મહેમાન આવે ગયા. તો હાલો અટાણે જો બપોરના કેટલે 1-1:30 થઈ ગયો નહીં બપોર, બપોર મોડું થઈ ગયું જરાક. પાછા મહેમાને કહ્યા તો એમ બેહી ગયા, મારા બાપોને આવ્યા ઘડીક વાર બેઠા ને બધી રસોઈ બનાવીને તો હવા થઈ ગયો. તો હાલો આપણે રસોઈ તૈયાર થઈ ગઈ ને બધા જેમ બાપો ને મારી બાન ખાવા બેહે ગયા. મેથી વાળા ભજીયા ગોટા ને મારી બાપી કઢી બનાવી, કઢી બનાવી તો કઢી ખાવી. આવા મહેમાન હલબા લાગે હવે હસો.
એ કે કઢી જ બને, બીજી વાત નહીં. તે ગોટાવાળા જો ભજીયા હે ને એટલે કઢી પકોડા કહીએ ને એવું થઈ ગયું. તે હાલો બપોરા કરી લઈએ. પાપડ ને કઢી ને રોટલા જ બધું ભજીયા. હાલો તો અત્યારે ઊંઢાના 3:30 જેવું થયું ને આપણે એને માણસો આટલું સામી કયો ને બસ મારી બા ને મારા બાપા આપણે સા પાણી પીએ ને પછી આપણે ગા ઘેર. તો બસ ને આપણે જો બપોરા કર્યા ઘડી બેઠા ને પછી આપણે સા પાણી પીએ ને એ નીકળે જઈએ ને મી ને માણસો જે ઓલે હેઠે ઉતા તે ગા આ મૂકીએ તો સાઠરે જાય. તો બસ આપણે ને એના માટે આપણે સા બનવા મૂકી તો સા સરસ મજાની જો થઈ ગઈ ને આ હેઠે પૂગી આવ્યા તો આપણે દઈ દઈએ સા. તો જો હું દેવાન ચાલે દેવાન છે ને કાર્તિક બે આવ્યા રમવા, તો એના માટે આપણે ભજીયાને પડ્યા, મહેમાન આવ્યા હતા તે બનાવ્યા હતા. તે ત્યાં બપોરે હે ને ભજીયા જે નહોતા બન્યા હતા એ વ્યા ગયા હતા ખાવા બપોરા કરવા. તો એ જો આવ્યા તે આપણે દઈ દઈએ ભજીયા. તો એ જો આપણે આવ્યા તે ભજીયા દઈ દઈએ. મળો ભાઈ ત્યાં. તો જો બોલો બધા ભજીયા વધ્યા હજે જો આમ પડ્યા જ્યાં બધા વધ્યા એટલે તો માન એટલા ખાઈ શકીએ. સાલ ભજીયાને આપણે દઈ દઈએ તો ખાઈ લઈએ. ને જો સરસ મજાની સા બનાવીએ આપણે તો એ ફૂગે એવા તે દઈ દઈએ સા. ને એ સા સાથે ગયો ને તે સાત ભજીયાને આપણે દઈ દઈએ તો ખાઈ લઈએ. બે જો બેઠા જતા બે તો મહેમાન જો આખડી જ વ્યા આગળ નીકળી રહ્યા. ચલવા બેસજો પછી સા થાય એટલે ખાજો બે હો. ચાલો આપણે ભાવે તો નહીં ખાવ ને સા ભેગા મજા આવી ગયો. સા સાન ભજી મજા આવે ખાવાની. તો જે આપણા કપડાં સુકાઈ ગયા ઉપર તો આગળ ઉપાડે લઈએ. કપડાં સુકાઈ ગયા તો ઉપાડે લઈએ ને બસ ખુડસી જોવા તડકે બેઠા હતા ને મહેમાન તો નાના પડી હોય છે. તો બસ હે ને જો પૂગવા આવ્યા માણસો આ હેઠે તો એના માટે દેતા આવીએ. તો બસ જેવું હે ને સાથે ગો આપણો સાઈ પાકે ગો તો આપણે હે ને સા દેતા આવીએ. પેલા તો બનાવ્યો તો એક ફેરા સા મહેમાન હતા તો હું કહેવા જે ઓલે હેઠે હે ને તે સાઠર જ હેઠે હું પછી આ હેઠે આવે ને તો પાછું બનાવી દઉં. તો હાલો સા બની ગયો ને આપણે નાખેલી એમાં દૂધિયામાં જો સા ઠરે નહીં બરી ને એટલે ફર્મસ છે મોટું ને માણસો જે ત્રણે જ છે આમ દૂધિયા ભરીએ તો આમાં ઠરે નહીં બરી. ફર્મસ એવડું 20 કરવું ને તો આમાં ઠરતું લાગે. તો બસ એવું હે. તો આપણે હે ને દેવાંશી ને કાર્તિક ને જો ભજીયા ખાય દે દીધા હતી. ભાવે નું કાં હું પૂછા કે ભાવે તા કે હાવ હા પડે કે નહીં. હેલો સાપ હાલે લે ના સાપે કઈ ખાજો. હેલો.